મહત્વના સમાચાર મળી રહ્યા છે જૂનાગઢથી. જૂનાગઢના તાલાલામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. 2.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. 2:29 ભૂકંપનો આંચકો અનુભવાયો જૂનાગઢના તાલાલા પંથકમાં, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 2.9ની આંકવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા કલ્પેશ રાવલ. કલ્પેશ, ક્યારે કઈ રીતનો આ ભૂકંપનો આંચકો અનુભવાયો છે?
2:29 આંચકો આવેલો હતો 2.9ની તીવ્રતાનો અને તાલાલાથી 13 કિલોમીટર નોર્થ નોર્થ ઈસ્ટ એનું એપી સેન્ટર નોંધાયેલું છે અને એની તીવ્રતા 2.9 મેગ્નિટ્યુડની છે અને આસપાસના જૂનાગઢના પણ કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં પણ એનો આંચકાનો અનુભવ થયો હોય એ પ્રકારની પણ માહિતી મળી રહી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. ત્યાંના સ્થાનિક તાલાલાના જીતુભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. જીતુભાઈ, તમે કઈ જગ્યાએ હતા? તમને શું અનુભવ થયો આંચકાને લઈને?